પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડો. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 1. મુલતાન અને સિંધમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા જાતિઓનું આધિપત્ય હતું. જવાબ: લંધા અર્ધુન. 2. અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા ઐતિહાસિક કૃતિ હતી. જવાબ: બુરંજી. 3. જનજાતિના સભ્યો ખાલી જગ્યા પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. જવાબ: કબીલા. પ્રશ્ન 3, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. અકબરના સેનાપતિ માનસિંહે શેરજાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. ખરું. 2. ગુજરાતમાં મિઝો, અહોમ અને ખોખર જેવી જનજાતિઓ વસે છે. ખોટું. 3. ગોંડ લોકો તોપનું નિર્માણ કરી શકતા હતા. ખોટું. 4. દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને મારવાર જાતિના લોકો વસતા હતા. ખરું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. આદિવાસી સમુદાયનું જીવન કઈ કઈ બાબતો પર નિર્ભર હતું? ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.